હંમેશા કોઈ પૂછે ને કે તમારી પાસે શું છે, તો એમ બોલવાનું કે ભાઈ ઠાકોરજીની કૃપાથી આ બધું છે મારી પાસે. કંઈ સારું આપ્યું હોય ને તો ભગવાનની કૃપા માનવી. કોઈ પૂછે કે આ ગાડી તમારી છે, તો કે આ બસ ભગવાનની ભગવાનની છે, આપણું થોડું હોય, એમ બોલવું, અભિમાન ન કરવું. એક શેઠજી હતા, બહુ મોટો બંગલો બનાવ્યો શેઠજીએ, સુંદર મજાનો બંગલો, ગાર્ડન, બગીચો, ગાડીઓ. એટલે એક સાધુ એ શેઠજીના ઘરે ગયા. શેઠજીએ સાધુને ઘરની અંદર બોલાવ્યા, સુંદર મજાના સોફામાં સાધુને બેસાડ્યા. એટલે સાધુએ કીધું કે શેઠજી, બંગલો બહુ સારો છે, સુંદર મજાના સોફા, આવા સુંદર ફર્નિચર, બહુ સુંદર બંગલો બનાવ્યો. શેઠજી બોલ્યા કે મહારાજ, આ તો ભગવાનનું છે, મારું નથી. સાધુ રાજી થયા કે વાહ, જો જીવ હોય ને તો આવવો જોઈએ. ત્યાંથી શેઠજી કીધું કે ચાલો હું તમને મારો બગીચો બતાડું. બગીચામાં ગયા, સુંદર મજાનો બગીચો. સાધુએ કીધું કે વાહ શેઠજી, બગીચો બહુ સારો છે. શેઠજી કીધું કે આ તો ભગવાનનો છે, આપણે તો અહીંના માળી છે. સાધુ કે વાહ, શેઠજીનો જીવ બહુ સારો. ફરિયામાં સુંદર મજાની પચાસ લાખની મર્સિડીઝ ગાડી પડી હતી. સાધુએ કીધું કે શેઠજી, આ ગાડી બહુ સારી છે. અરે બાપજી, આ તો ભગવાનની છે, મારી થોડી છે. સાધુ બહુ રાજી થયા અને થોડીક વાર થઈને તો શેઠજીના ઘરવાળા ચા લઈને આવ્યા. એટલે સાધુએ કીધું કે શેઠજી, તમારા ઘરવાળા પણ બહુ સુંદર ને સારા છે. ત્યાં શેઠજી કંઈ ન બોલ્યા. અત્યાર સુધી બધું ભગવાનનું હતું, ગાડી તો કે ભગવાનની, બંગલો ભગવાનનો, પણ પત્ની આવી એટલે સાધુએ પરીક્ષા કરી કે તમારી પત્ની પણ બહુ સારી છે. તો શેઠજી એમ ન બોલ્યા કે ભગવાનની છે. પણ એવું કોણ બોલી ગયા ખબર? વીરપુરમાં જલારામ બાપા છે ને પ્રભુ, એ બોલી ગયા હતા. એના ઇતિહાસ ક્યારેક સાંભળજો. ભગવાન દ્વારિકાનો નાથ સાધુનું રૂપ લે અને વીરપુરના આંગણે જાય અને કહે કે જલા ભગત, મારે હાલીને દ્વારકા જાવું, લાકડીના ટેકાની મારે જરૂર છે. તો જલા ભગત જલારામ બાપા બોલે કે લાકડીનો ટેકો એટલે? ભગવાન સાધુના રૂપમાં કહે કે ભગત, તમારા પત્નીને જો મારી સાથે મોકલો તો રસ્તામાં મારા કપડાં ધોઈ દે, મને જમવાનું બનાવી દે અને મારી જાત્રા છે એ પૂરી થાય. જલારામ બાપાએ એટલું સાંભળ્યું ને એટલે સીધા પોતાની જગ્યાએ ઊભા થયા અને એટલું જ બોલ્યા કે સાંભળ્યું. ત્યાં તો એના ઘરવાળા આવ્યા. બોલો સ્વામી. તો કે આ સાધુ મહારાજ છે, એના ભેરા હાલતા થાવ, એની સેવા કરો. કેમ કે જલા બાપાને ખબર હતી કે આ પત્ની પણ મારી થોડી છે પ્રભુ, આપણું થોડું કંઈ છે. અને જલારામ બાપાની ઘરવાળી ભગવાનની સાથે હાલતા થઈ ગયા. પણ વિચારો, એ જલારામ બાપાની ઘરવાળી એમને પૂછ્યું કે હું હું કામે જાઉં? બાકી પૂછી શકતા હતા ને. આજના સમયમાં કોઈ સાધુ આવે ને બોલજો જોઈ, તો પેલા એમ કે તમે જાઓ.
પણ જલારામ બાપાના પત્ની આવું બોલ્યા નથી, ભગવાનની હારે હાલતા થઈ ગયા. અને અધ પલે જ્યાં પહોંચે ત્યારે ભગવાન જલારામ બાપાની પત્નીને કહે કે હું સ્વયં ભગવાન છું, આલે આ ધોકો, આ પ્રસાદ હું તને આપું, વીરપુરમાં તું જા, મારા આશીર્વાદ છે કે વીરપુરમાં કોઈ દિવસ રોટલો ખૂટશે નહીં. અને કદાચ વધારે ન કહેવાય, હું જાણું જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી કે આપણા ભારતમાં એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં દાન દક્ષિણા લેવામાં આવતી નથી. પ્રભુ, ત્યાં ચોખ્ખું લખેલું છે કે અહીંયા એક રૂપિયો પણ ધરવાનો નહીં અને રોટલો અવિરત ચાલુ છે. આ ક્યારે બને? જ્યારે તમારી પાસે જે વસ્તુ છે તમે એમ બોલો ને કે આ ભગવાનનું છે, તો કોઈ પણ વસ્તુમાં ક્યારે એવું ન બોલવું કે આ મારું છે. આ હિરણ્યાક્ષ રાક્ષસ, એને એમ થયું કે આ પૃથ્વી મારી છે. ભગવાને કીધું કે તું પૃથ્વી આપ, એણે આપી નહીં, એટલે ભગવાન એની સાથે યુદ્ધ કરે, હિરણ્યાક્ષનો વધ કરે અને પોતાના વરાહ નારાયણ પોતાના શિંગડામાં પૃથ્વીને રાખવી અને પાણીની બહાર લઈ આવે. પૃથ્વી પાણીની બહાર આવે. શેષનાગના માથા ઉપર આપણી આ પૃથ્વીને રાખવામાં આવેલી છે. આપણા માથા ઉપર રાઈનો દાણો હોય તો આપણે વજન ન લાગે, એમ શેષનાગ ઉપર આ સમગ્ર પૃથ્વી છે, પણ એને વજન લાગતો નથી. પછી પૃથ્વીની ઉપર સાત લોક બનાવ્યા: ભૂરલોક, ભુવલોક, સ્વલોક, મહલોક, જનલોક, તપલોક અને સત્યલોક. આપણે હિન્દુ એમ બોલીએ કે સ્વર્ગમાં જવું એ સત્યલોક. ઇસ્લામ ધર્મમાં એમ બોલાય કે જન્નતમાં જવું એ સ્વર્ગલોક. કોઈ એવું બોલે અક્ષરધામમાં જવું એ સ્વર્ગલોક. બાઇબલમાં એવું કીધું કે પેરેડાઇઝમાં જવું એ સ્વર્ગલોક. સાત લોક આપણી ઉપર, છ પાતાળ આપણી નીચે બનાવેલા છે: અત્તળ, વિતળ, સુતળ, ગંગાતળ, મહાતળ. આ ચૌદ માળનું એક માળખું એને એક બ્રહ્માંડ કહેવાય. ભગવાને આવા ચૌદ પ્રકારના બ્રહ્માંડોની રચના કરેલી છે. જુઓ પૃથ્વીમાં કેવું સુંદર મજાનું બ્રહ્માજી બધું બનાવ્યું. આપણે લોકોએ જીવનભર તમે આખી જાત્રા ન કરી શકો, પણ આ કથા તમે સાંભળો ને એટલે બેઠા બેઠા તમારી જાત્રા થઈ જશે. બધી જાત્રાઓ આપણે ક્યારેય કરી નથી શકવાના, પણ આપણા કાઠિયાવાડમાં એક કહેવત છે કે મન ચંગા તો કાથરોટમાં ગંગા. આ કથા સાંભળી લ્યો એટલે બેઠા બેઠા જાત્રા થઈ જાય. અહીંયા કેટલી વસ્તુ બ્રહ્માજી બનાવેલી છે પ્રભુ. સાત લોક ઉપર, છ પાતાળ નીચે, વચમાં આપણી પૃથ્વી. આ પૃથ્વીના નવ ભાગ પાડેલા છે, જેને નવ ખંડ કહેવામાં આવે. જે ખંડમાં આપણે રહીએ એને કહેવાય ભરત નામનો ખંડ.
આ ભરતખંડ બધા કરતા પવિત્ર છે. ભારતમાં જન્મ થવો અતિ દુર્લભ છે. આપણા ભરતખંડની અંદર બ્રહ્માજીએ અડસઠ પ્રકારની નદીઓ બનાવી. આપણે બોલીએ ને અડસઠ તીર્થ ગુરુજીના ચરણે, આવી અડસઠ નદીઓ છે. ગંગા, યમુના, નર્મદા, સિંધુ, કાવેરી, તુંગભદ્રા, સુગભદ્રા, મહિષણી, દુરાત્મની, નીલવેત્રી, આ બધી નદીઓ છેલ્લે દરિયામાં જાય. સાત પ્રકારના દરિયા બનાવેલા છે. ખારા પાણીનો, મીઠા પાણીનો, શેરડીના રસ જેવો, મધ જેવો, દૂધ જેવો અને દહીં જેવો. સાત પ્રકારના અહીંયા જંગલો બનાવવામાં આવ્યા. બદ્રિકારણ્ય, નેમિષારણ્ય, કુંભકારણ્ય, રેચકારણ્ય, પદ્મારણ્ય, ગુહ્યકારણ્ય અને દંડકારણ્ય. સાત નગરીઓ અહીંયા બનાવવામાં આવી છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારવતિશ્ચૈવ સપ્તેતા મોક્ષદાયિકા. ચાર ધામ અહીંયા બનાવ્યા: ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ. જો આ સાંભળો ને, તમારા કાનમાં બધા નામ જાય તો પણ તમે પવિત્ર થાવ. પ્રભુ, ઘરે આપણા બાથરૂમમાં નાતા હોય, ભલે ગંગાજી ન હોય, પણ ગંગાનું નામ લઈને નાસો તોય શરીર પવિત્ર થશે.